નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા. આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને ફરી એકવાર લઈને આવ્યા છે સુરતમાં હેનિલ કોઠારીજીના ઘરે. હેનિલજી, અમારા વ્યુઅર્સને આજે શું શીખવાડવાના છો?
જો, આજે આપણે શીખવશું સ્ટ્રીટ સ્ટાઇલ પાવભાજી.
અચ્છા, પાવભાજી પણ સ્ટ્રીટ સ્ટાઇલમાં, એટલે એમાં શું અલગ હોય?
સ્ટ્રીટ સ્ટાઇલમાં એ કેવી રીતે હોય કે આમાં છે ને આપણે બે વાર વઘાર કરશું અને થોડી અને આ છે ને ફટફટ બની જશે, આમ ઝટપટ બની જશે.
ઓકે ઓકે, એટલે બહાર જે આપણને લોકલ પાવભાજીનો ટેસ્ટ આવે છે એ જ ટેસ્ટ આજે આપણે અહીંયા ઘરે બનાવતા શીખવાડીશું.
યા, થોડું ના, એનાથી બી વધારે આવશે ટેસ્ટ.
ઓકે, તો શરૂ કરીએ.
યા યા જો, અહીંયા આપણે લીધું છે બે ટેબલ સ્પૂન લસણ, હાફ ટીસ્પૂન હળદર, one tablespoon Kashmiri red chilli powder, one tablespoon pav bhaji masala, one tablespoon રેશમ પટ્ટા પેસ્ટ, બે અહીંયા મેં મરચાં લીધા છે જે લવિંગિયા મરચાં છે, મીઠું લીધું છે, બે tablespoon butter, four tablespoon oil. પછી હવે આપણે શાકભાજીમાં જોઈ લઈએ. સૌથી પહેલાં લીધું છે બે ડુંગળી, બે શિમલા મિર્ચ, એક ગાજર, ચાર બટાકા. બટાકા વધારે લેજો, નહીં તો ભાજીમાં લસણ નહીં પડશે. પછી આપણે જે છે one fourth cup of French beans, half cup of વટાણા, પચાસ ગ્રામ જેટલું કોલીફ્લાવર અને ત્રણ ટામેટાં લીધા છે. આટલી બધી આપણે વસ્તુ જોઈશે ભાજી બનાવવા માટે.
ઓકે.
સૌથી પહેલાં અહીંયા આપણે કુકર મૂકીને ગેસ ચાલુ કરી લીધું છે. હવે આમાં આપણે નાખશું four tablespoon of oil. One, two, three અને આ ફોર. ઓકે, આમાં જ આપણે એડ કરી દઈશું two tablespoon of butter. Okay, બટરને melt થવા દઈએ. પછી અમે આપણે એડ કરશું ટુ ટેબલ સ્પૂન ઓફ લસણની પેસ્ટ. આને આપણે સોતે કરી દઈશું. સોતે થઈ ગયું. હવે આપણે એડ કરશું આપણે વન ટેબલ સ્પૂન ઓફ રેશમ પટ્ટા પેસ્ટ. રેશમ પટ્ટા પેસ્ટ આવે છે એ સો ગ્રામ તમારે લેવાની છે. એને પાણીમાં પલાળી દેવાની છે વોર્મ વોટરમાં અડધો કલાક અને લસણ નાખીને ક્રશ કરી લેવાની છે. આને મિક્સ કરી દઈશું આપણે સારી રીતે. મિક્સ કર્યા પછી આપણે એમાં એડ કરી દઈશું બે મરચાં. પછી વન બાય વન આપણે બધા વેજીટેબલ્સ એડ કરી દઈશું. અહીંયા હું સૌથી પહેલાં નાખું છું ડુંગળી. અહીંયા મેં બે ડુંગળી લીધી છે. અહીંયા હું નાખું છું બે શિમલા મિર્ચ, મિક્સ કરીને આપણે પકાવતા જવાનું છે. પછી હું અહીંયા નાખું છું ફ્રેન્ચ બીન્સ. પછી અહીંયા નાખું છું ગાજર. એક ગાજર મેં અહીંયા લીધી છે અને French beans one fourth cup છે. મિક્સ કરી દઈશું આપણે. આની આની અંદર હવે નાખશું હાફ કપ ઓફ વટાણા. લીલા વટાણા મેં લીધા છે અહીંયા. ઓકે, પછી આપણે નાખશું ફિફ્ટી ગ્રામ ઓફ ફૂલકોબીજ. ફ્લાવર લીધું છે મેં ફિફ્ટી ગ્રામ. અને અહીંયા ત્રણ ટમાટર છે, ત્રણ ટમાટર નાખી દઉં. મિક્સ કરી લઈશું.
વેજીટેબલ્સ જે છે આપણે અલગથી બોઇલ નથી કરતા, આપણે એમાં બધા વઘાર કર્યા અને પછી હવે બોઇલ કરીએ છીએ.
એમાં જ કરી દેવાનું, બે વગર. હા, તો જો અહીંયા મેં ચાર બટાકા લીધા છે. બટાકા તમારે વધારે લેવાના છે. જો તમે ઓછા લો તો પછી તમારી ભાજીમાં લસ્ટર નહીં આવશે. મિક્સ કરી દઈશું બધું આપણે. ઓકે, હવે આમાં નાખશું વન ટેબલ સ્પૂન ઓફ કુમટી કશ્મીરી લાલ મિર્ચ. આ મેં વસંત મસાલાની લીધી છે. હાફ ટીસ્પૂન ઓફ હલ્દી, one tablespoon of pav bhaji masala. આ બી વસંત મસાલાનો જ છે. ફરી બધાને મિક્સ કરી લઈશું ફરીથી. જો તમે કલર જોઈ શકો છો. હવે આમાં આપણે વન ટીસ્પૂન જેટલું મીઠું નાખી દઈશું. ઓકે, ફરીથી મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે દોઢ કપ જેટલું પાણી નાખી દઈશું. પાણી બહુ વધારે નહીં નાખતા, લેવલથી થોડું ઓછું કરી નાખજો. આ એક કપ અને આ અડધું કપ, બસ આટલું જ પાણી નાખશું અને મિક્સ કરી દઈશું. ઓકે, હવે આ પાણીને એક એક ઉકાળો આવવા દઈએ. પછી ઢાંકણું બંધ કરીને આપણે આ બાર સીટી હાઈ ફ્લેમ પર લેવી છે. ઓકે, ઉબાલ આવવાનો વેઇટ કરીએ આપણે.
એટલે હવે આપણે આમાં બે કે ત્રણ સીટી મારીને પછી આપણે બોઇલ કરવા રહેવા દઈશું ને કુકરમાં?
નહીં નહીં, આપણે અહીંયા છે ને બાર સીટી લેવાની છે હાઈ ફ્લેમ પર. કારણ બાર સીટી લેવાની છે હાઈ ફ્લેમ પર, કારણ કે બધા વેજીટેબલ છે ને આપણે ઓવરકુક કરવું જોઈએ, કારણ કે આપણે જે મસાલા નાખ્યા છે ને એ અંદર સુધી પકવું જોઈએ, કૂક થવું જોઈએ.
બાર સીટી વગાડવાની, ઓવરકુક. ઓકે,
યસ, ઉકાળો આવવા દઈએ, પછી આપણે ગેસ હાઈ ફ્લેમ પર બાર સીટી લઈ લઈએ.
એટલે ફ્લેમ પણ હાઈ જ રાખવાની છે અને ટોટલ બાર સીટી કરવાની છે.
હમ
એટલે આ જે આપણે ભાજીની ક્વોન્ટિટી છે એ કેટલા જણને સર્વ થઈ શકશે?
આ ભાજી છ થી સાત જણા ખાઈ શકે છે.
ઓકે.
જો તમે જોઈ શકો છો, એ એક ઉકાળો આવી ગયેલો છે ભાજીમાં. હવે અમે એક one table spoon butter add કરું છું અને મિક્સ કરી લઈશું એક ફરીથી સારી રીતે. હવે બંધ કરીને બાર સીટી લઈ લઈશું હાઈ ફ્લેમ પર. બસ, હવે આને હાઈ ફ્લેમ પર બાર સીટી થવા દઈએ. જો અહીંયા આપણે બારથી પંદર સીટી લઈ લીધી છે. બધા વેજીટેબલ્સને ઓવરકુક કરવાના છે. પછી ગેસ બંધ કરીને કુકરને નોર્મલ ટેમ્પરેચર પર ઠંડુ થવા દો, પછી કુકર ઓપન કરો. તમે આઘાત નહીં કરતા કે ફટાફટ કુકર ખોલી દઈએ. જો આપણું હવે છે ને કુકર ઠંડુ થઈ ગયું છે, હવે આપણે એને ઓપન કરી લઈશું. બંધ કરવું પડશે. હવે આપણે છે ને એક પરાતમાં એને ખાલી કરી લઈશું. હવે આપણે એને બધાને સારી રીતે મેશ કરી લઈશું. હવે આમાં આપણે નાખી દઈશું ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ. વન, આ ટુ અને થ્રી. આને તેલને થોડું ગરમ થવા દઈએ. પછી આમાં અંદર આપણે નાખશું હાફ ટીસ્પૂન જેટલું જીરું. તેલ ગરમ થાય છે, હવે એડ કરી દઈશું જીરું. એને થોડું ચટકવા દઈશું આપણે. જો તેલ આવી ગયેલો છે, હવે આપણે એમાં નાખશું બે કાંદા. બે કાંદાને નાના નાના ચોપ કરી દીધા છે. પછી આમાં આપણે નાખશું એક એક શિમલા મિર્ચ. આને બી મેં ફાઇનલી ચોપ કરી દીધું છે.
હવે આપણે છે ને આમાં નાખ્યું છે તો અડધો કપ જેટલું ટોમેટો પ્યોરે અને પકાવી દઈશું સારી રીતે. હવે આપણે એમાં નાખશું one teaspoon of Kashmiri red chilli powder. હવે આપણે પાછું નાખશું વન ટેબલ સ્પૂન ઓફ રેશમ પટ્ટા પેસ્ટ. આ બહુ જ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આ ભાજીનો,
અને આ તમે જાતે જ બનાવેલી છે?
જાતે જ બનાવેલી છે. અને આ બહુ ઇઝી પણ છે, કંઈ નહીં કરવાનું. રેશમ પટ્ટા પેસ્ટ લઈ લેવાની, એને અડધા કલાક પાણીમાં પલાળી પલાળી રાખવાનું, પછી લસણ નાખીને ક્રશ કરી દેવાનું, એટલે થઈ ગયું.
હમ
આ તમે જોઈ શકો છો કલર.
ઓકે, એને પછી આપણે એને સ્ટોર પણ કરી શકતા હોઈશું ને?
હમ હવે આને આપણે મેશ કરીશું. થોડુંક વન ફોર્થ કપ જેટલું પાણી નાખીને મેશ કરી લઈશું. આ નાખો પાણી અને મેશ કરી લઈશું. થોડા આપણે ધાણા પણ નાખશું આમાં, મેશ કરવાનું. હવે આપણે પાછું નાખશું એમાં one tablespoon of pav bhaji masala અને મેશ કરશું.
સ્મેલ સરસ આવે.
આ સારી રીતે મેશ કરવાનું છે. હવે આમ ધીરે ધીરે કરીને આપણે ભાજીમાં આમ ભાજી નાખ્યું છે ને, મિક્સ કરતા રહીશું. આ ભાજી થોડી તમને જાડી લાગે છે, પછી એકવાર ફરીથી પાણી થોડી નાખીને કન્સિસ્ટન્સી સેટ કરવી પડશે અને પછી મીઠું પણ નાખવું પડશે.
ઓકે,
તમે કલર જોઈ શકો છો, એકદમ રેડિશ છે. અને પાછું મીઠું નાખીને હલાવી લઈશું. આમાં આપણે વન ટેબલ સ્પૂન પાછું બટર નાખ્યું છે. તમે બટર નાખજો, તે સરસ આવશે. પછી આપણે અહીંયા નાખ્યું છે one teaspoon of lemon juice.
અને ધાણાની પત્તી. આ સરખી રીતે મિક્સ મસ્ત મિક્સ કરી લઈશું આપણે. આ આપણી ભાજી તૈયાર છે, ગેસ બંધ કરી લઈએ. જો, આપણે તૈયાર થઈ ગઈ છે સ્ટ્રીટ સ્ટાઇલ પાવભાજી. તમે બનાવો, ખાઓ અને એન્જોય કરો.
હેનિલજી, અમારા દર્શક મિત્રોને તમે સ્ટ્રીટ સ્ટાઇલ પાવભાજી શીખવાડી, એના માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક gift.
Thank you.
Welcome sir. બહાર તમે જે પાવભાજી ખાવા જતા હોય એવો જ જો તમારે ટેસ્ટ જોઈતો હોય ને, તો આ પાવભાજી તમે ઘરે બનાવશો ને તો જ તમને આવો ટેસ્ટ મળશે. પછી તમારે બહાર જવાની જરૂર જ નહીં પડે. તો ઘરે બનાવો, કોમેન્ટ કરો અને અમને જણાવવાનું ભૂલતા નહીં. આવી અવનવી રેસિપી જો તમારે રોજ જે જોવી છે તો અમારા ઇન્સ્ટા અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.